જામનગર તાલુકાના મોરાર સાહેબ ખંભાળીયા ગામનો રોડ સાવ બિસ્માર હાલતમાં છે. ધ્રોલના વાંકિયા ગામથી મોરાર સાહેબના ખંભાળીયા ગામ સુધીનો રોડ એકદમ ખાડા ખબડાવાળો બની ગયો છે. ખંભાળિયા ગામની અંદાજે ત્રણ હજાર પાંચસોની વસ્તી છે અને ખંભાળિયાથી ધ્રોલ આવવા માટે સ્કૂલમાં અભ્યાસ કરતી બાળાઓ તેમજ અન્ય બીમારીઓના દર્દીઓને લાવવા લઈ જવા ઘણી તકલીફો પડતી હોય છે. એમાં ખાસ કરીને ને ડિલિવરીના પેશન્ટો બહુ જ તકલીફ પડે છે. એકસો આઠ તો આવે તો જ છે, પણ દર્દીઓને લેવા માટે એમ્બ્યુલન્સ સેવામાં દર્દીઓ ખૂબ મુશ્કેલ બની જાય છે. જી એમ પટેલ અને એમડી મહેતા કન્યા સ્કૂલમાં અભ્યાસ કરવા આવતી છોકરીઓને સમયસર જઈ નથી શકતી, કારણ કે રોડ એટલો બિસ્માર હાલતમાં છે કે કોઈ પણ વાહન ચલાવવું મુશ્કેલ થઈ જાય છે. સાજા નરવાને જવા માટે મુશ્કેલી પડતી હોય, દર્દીને કેવી રીતે લઈ જવા માટે એ આમ થાય, માણસોના શું હાલ થતાં હશે?
મારું નામ પીએસ જાડેજા, ખંભાલીંડા મોટાવાસ. હવે આ રોડની એક સમસ્યા છે. ઉતાણી પહેલાં પંદર વીસ દીનું કામ ચાલુ છે. અટાણે તો લગભગ રોડ બધો જ જામનગર સુધી થઈ જાય, પણ અહીંયા કોઈ કાંઈ કહેતું નથી. નથી કહેતું એનું કારણ શું છે? એ આઈલા રાખશે થઈ ગઈ છે. કોઈને જે કાંઈ જડતું એ ભગવાન જાણે, જે કાંઈ કરતા એ ઉપરવાળો જાણે. પણ હવે હેરાન એક વાહે આ ગામ આખાને થવું પડે. લ્યો, જો આ ગટરનું પાણી છે એની હોવારું થઈને જવું પડે કાયમ, હમું થતું નથી. કેટલી રજૂઆત કેટલાને કીધું ભાઈ આ તમે કરો કે કોણ કરે, ઓલા નવરા નથી, દાળિયા નથી, ફલાણા નથી, કંટ્રાત્રી નથી આવતો, શું કરવાનું? હેરાનના હાલ થઈ ગયા સાહેબ. અટાણે મજૂરે નથી રહેતા વાડી સુવિધા વગર, તો અમે તો આમાં એમને પીડા છે. લ્યો, શું કરવાનું? આ ડેમનું કામ હાલે તમે જોઈ આવો, આમાં પર કામ હાલે જોઈ આવો, પચાસ માણા મથે, અમારે બે જણા મથે, બે જણા કાયમ આવે, બે હારીએ ઊભા કરીને વહી ગયા, જ્યાં માતા કોઈ નંબરે કાંઈ. હમણાં કંત્રાટીની વાત થઈ, ભાઈ તમે કઈ આવો છો? કે બસ કાલે જ હું કરાવી દે. હમ કેટલા ટાઈમ થયો, એક પીલો ઊભો કર્યો છે.
અત્યાર સુધીમાં કોઈને રજૂઆત કરી હતી?
અરે ઘણા એને રજૂઆત કરીને વ્યા જાય. આ તમે હમણાં ફોટા ઉતારી વહી ગઈ, ફોટા કાલે જોઈ લીધી ફોટા, બસ જે માતાજી. પછી કોઈ અહીંયા કાંઈ ક્યાં ખંભાળીએ એ અમુકને ખબર નથી. લ્યો, ઓ મને ખબર હોય કાંઈ આપણું બૂથ છે એમ ચૂંટણી ટાણે તો એ દસ દિવસ ઘુમરો માલિક આપણું બૂથ અહીંયા છે ને, બાકી કાંઈ ખબર નથી. લી આવી રીતે હાલે. તાલુકાનું છેલ્લું ગામ છે, પણ એ છેલ્લું ગામ.